જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. હમણાં તો કઈ ડેલી બ્લોગ આવતા નથી, હવે થોડાક દિવસ એવું જ થશે કારણ કે મેરેજની સિઝન અત્યારે ચાલુ છે એટલે જવાનું એમાં હોય, એટલે હમણાં ડેલી બ્લોગ તો નહીં આવે, પણ ક્યારેક ક્યારેક બ્લોગ આવતો રહેશે. તો જો આપણે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 12 વાગી ગયા છે ને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે તો આપણે રસોઈમાં બનાવી છે બિરયાની. એમાં ઘણો ટાઈમ કંઈ ખાધી નથી, બધું તેલવાળું ને એવું જ ખાધું હતું, એટલે મેં કીધું આજે તો હવે આપણે બિરયાની ખાવી છે એટલે બનાવી છે. જોઈ લો અહીંયા ચકલી દેખાય છે તમને બધાને, કાચમાં શું કરે છે જોઈ લો. જો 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 ઉડી ત્યાં એ અરીસામાં કોણ જાણે શું કરતી હોય. જો અરીસો ખરાબ કરી નાખ્યો છે ને ટક ટક કરી અને જો આવી રીતનું કરી નાખ્યો. આ દેખાય આ બ્લુ બ્લુ ચાંચ મારે ને એટલે એવું થઈ ગયું. હવે આ અરીસામાં કંઈક રાખી દેવું જોશે, નકર તો આખા અરીસામાં એવું કરી નાખે. મેં કીધું બિરયાની બનાવી છે, હું જયું જ તો બિરયાની બનાવી નાખી, કરી નાખું અરીસામાં. હવે પછી કંઈક રાખી દઈશ, નકર તો આખો અરીસો ખરાબ કરી નાખશે. બટાટાની બિરયાની બનાવી છે, એમાં તો કંઈ વાર લાગશે નહીં, ફટાફટ બનાવી નાખીશ. ને મસૂર ને બધું જયું સવારમાં ગયા ત્યારે જ જતા ગયા હતા, પછી કોણ લેવા જાય છે, ગામમાં જવું પડે. એટલે જયુને પહેલાં જ કીધું હતું સવારમાં કે તમે મસૂરને મને લઈ આવી દો, તો તમે આવો તો હું બિરયાની બનાવી રાખી દઉં. 12 વાગી ગયા છે, 12:15 થઈ ગયા. ચાલો હવે બિરયાની હું બનાવી નાખું તો જયું આવી જાય. ગરમ બિરયાની હોય તો ભાવે. અને જો થોડું બહાર થયું બધું, બહાર બહુ ઉડે હમણાં તો પવન છે ને, તો ફળિયા તો એમ તો મેં વાળ્યા હતા હમણાં, એટલે એટલી બધી છે નહીં, બાકી તો નકર તો અંદર આવે બધી. તો લસણ ને બધું ફોલેલું જ છે, એટલે આપણે કંઈ ફોલવાનું છે નહીં. ખાલી બિરયાની વઘારી. જઈને કીધું શાક રોટલી બનાવતો હોય કે ના ના શાક રોટલી મારે નથી ખાવી હમણાંથી તો થોડાક દિવસ કેટલા દિવસ થઈ ગયા બિરયાની ખાતી નથી, તો કે બિરયાની બનાવ. મેં કીધું વાંધો નહીં, તો બિરયાની બનાવી. તો મારે તો બનાવું તો બટાટાનું શાક અને રોટલી, મજા આવે બટેટાનું શાક રોટલી ત્યારે ડુંગળી નાખીને બનાવ્યું હોય ને સરસ થાય. તો જઈએ ના પાડી, તો મેં કીધું તો બિરયાની ખાવીશ તો બિરયાની એને બનાવી દઉં. જોઈ લો હારે હાર મમરાઈ એવા છે, બિરયાની હારે પાછા મમરાઈ જોઈ, એટલે સવારમાં દઈ ગયા મસૂર ને મમરા બે. તો ચાલો હવે હું વઘારી નાખું બિરયાની. ડુંગળી નાખીને વટાણા અને મસૂર બધું નાખીને બિરયાની વઘારી નાખું. તો તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો. તો બિરયાની તો જો મેં વઘારી લીધી છે, 2-3 સીટી થઈ જાય પછી બંધ કરી દઈએ, ત્યાં તો જયું પણ આવી જાય, તો પછી આપણે જમી લઈએ. જો બહાર તડકો કેવો સરસ આવ્યો, ઠંડી અહીંયા તડકો અંદર આવે, બેસવાની મજા આવે. તો જયું આવે પછી આપણે જમી લઈએ. ત્યાં લાવો થોડી વાર ઝૂલામાં બેસી જઈએ, હિંચકા ખાઈએ. કેટલા વાગી ગયા તો 12:45 જેવો ટાઈમ થઈ ગયો છે, અડધી કલાક થઈ બિરયાની બનાવતા.
તો હવે પછી આપણે આવશે ત્યારે જમી લેશું, ત્યારે સરસ મજાની બિરયાની પણ બનીને થઈ જશે તૈયાર અને થોડીક ઠરી જાય એટલે આમ સરસ મજાની થઈ જાય. તો ચાલો હવે તમે બધા બ્લોગ આગળ જોતા રહેજો.
શું કે મિત્રો, બધા મજામાં? જો આપણે ઘરે આવી ગયા તો મેડમને કીધું કે બિરયાની બનાવજો. જો બિરયાની બનાવી છે, આરે સેવ મમરા, ટમેટા અને ડુંગળી ને ઠંડી ઠંડી છાશ. મેડમે બનાવીને કમ્પ્લીટ રાખ્યું. આપણને બિરયાની બહુ ભાવે એટલે બિરયાનીનું વાત કહી દીધું.
તમારી ફરમાઈશ પૂરી કરવી પડે.
હા, પૂરી તો કરવી જ પડે ને, એમાં થોડું હાલે. હાલો આગળ વ્લોગ જોતા રહેજો, બરોબર? અમે જમી લઈએ હવે, બરોબર ને?
તો જમીન જો આપણે ફ્રી થઈ ગયા છીએ અને જયું ગયા છે જમીન, હવે છેક રાતે આવશે. હું થઈ ગઈ છું ફ્રી, બધું કામ પણ થઈ ગયું, વાસણ ને બધું ધોઈ નાખ્યું છે ને અહીંયા હવે બેઠી છું. અત્યારમાં તો કઈ નીંદર આવે નહીં. જે કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. તો હું બેઠી થોડી વાર, મેં લાવો થોડી વાર અહીંયા બેસું એવું લાગે. જેમ હોય ને તો ઠંડી લાગે, તો વાસણ ધોયા પાણી અત્યારે કેટલું ઠંડુ હોય. મને વિચાર હતો, મેં કીધું ઉપર જાઓ તડકે થોડી વાર છું, પછી તડકે જાશું ને તો તડકો લાગશે, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આપણે અહીંયા બેસી, ઉપર જાય તો તડકો લાગશે, પાછું નીચે આવવું જોઈએ. એમ તો અહીંયા છે થોડુંક તડકા જેવું, થોડીક વાર બેસી જાય તડકે. જોઈ લો અહીંયા ઈટું ને બધું છે ને અહીંયા પડ્યું, બાજુમાં હાલે કામ, એટલે ઈટું ને બધું અહીંયા પડ્યું. જો થોડી વાર આપણે તડકે ઉપર રહીએ તો એમ થાય કે તડકો લાગે, છાંયે બેસીએ તો ઠંડી લાગે એવું છે થોડી. મેં કઈ વાંધો નહીં, થોડી વાર તડકે ઊભા રહીને પાછા વહી જાય અંદર, કારણ કે જો તડકે ઊભા રહીશ તો તડકો લાગે છે, છાંયે બેસીએ તો ઠંડી લાગે છે. કરવું શું, એ કરતા ઓઢી સુઈ જવાય. થોડી વાર બેઠી પછી સુઈ જાય છે. અને રાતે પણ કઈ આજ રસોઈ બનાવી છે નહીં, બિરયાની પડી તો હાલશે, હું જયું જ છીએ એટલે બિરયાની પડી બહુ રાતે ખાઈ લેશું, એટલે રાતે પણ કઈ રસોઈ આપણે બનાવવાની નથી. ઉઠીને પછી જોઈશ હવે ચા પીવો હશે તો બનાવીશ, આમ તો ચા નથી પીવો. જયું આવશે 6, 6:30 તો એને ચા પીવો હશે તો બનાવી દઈશ, મારે તો કંઈ પીવો છે નહીં. રસોઈમાં તો ત્યારે આપણે કંઈ કામ નથી, ખાલી કપડાં ધોયા સૂકવા છે ઉપર, હજી સુકાણા નહીં હોય. પછી ઉઠીને પછી લઈ આવીશ. ચકલીઓ બહુ આવી છે, ક્યાં બોલે છે, દેખાય ઉપર જો બેઠી ચીચી કરે. એક પીળા કલર ઉપર છે ને કાળી છે, બે ત્રણ તો એ રોજમાં અરીસામાં જ કંઈક કરતી હોય, કોણ જાણે એને તો અરીસામાં શું દેખાતું હોય. આમ જોઈ લે વાયરમાં ટીંગાની.
ગુલાબમાં બેસે ને એવું કરે. અરીસામાં કંઈક ઢાંકી દેવું જોઈએ, પણ મારે કંઈક ચૂની એવી નાની એવી ગોતીને એમાં રાખી દેવું, નકર તો આખો અરીસો ખરાબ કરી નાખે. સામે દેખાય ને એટલે ચાંચ માર્યા રાખે મને. નહોતી હમણાં, એટલે ચકલીઓ તો હતી પણ આવું કરતી નહોતી. હમણાં આવીશ ને કાળી છે અને આ પીળા ઉપર એ બે બહુ એવું કરે. બાકી તો જો અહીંયા આપણા ઉપર રાખ્યા છે ને એમાં આમ હિચકતી હોય, પણ આ બે આવીશ ને નવી છે, એને મજા આવે કાચમાં, તો અહીંયા ત્યાં કર્યા રાખે. ચૂની લઈને પછી એમાં ઢાંકી દઈશ ને હવે રાતે આપણે કઈ રસોઈ બનાવી છે નહીં. આજે આપણે બ્લોગ અહીંયા જ પૂરો કરશું. તો તમે બધા હવે ક્યારે બ્લોગ આવે, ડેઈલી બ્લોગ આવશે એમ તો 2-3 દિવસ પછી પાછા મેરેજને એમાં જવાનું હશે એટલે બ્લોગ કાંઈ આવશે નહીં. પછી આપણે એટલું કાંઈ ઉતારીએ નહીં ત્યાં જઈએ તો પણ. એટલે ચાલો હવે તમે બધા બ્લોગ બીજા જોતા રહેજો. કાલ લગભગ તો કાલે તો બ્લોગ આવશે, હજી વાર છે મેરેજને, તો થોડાક દિવસ તો ડેઈલી બ્લોગ આવશે. પછી એક બાર દિવસ આમ કે આમ થશે, પછી આપણે ડેઈલી બ્લોગ આવવાનું ચાલુ થઈ જશે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.